મારું નામ વાળા ભરત છે રજેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે આ બગદાણ અને નવનીતભાઈ વાળી ઘટના છે એ બાળક દિવસ થઈ ગયા અને એ ખૂબ નિંદની અને અશોભની અને અમાનવીય ઘટના છે એને અમે સખત શબ્દોમાં વખાડી કરીએ છીએ અને બાર દિવસથી સતત આ સમાજના જે લોકો છે અમારે ખાસ કરીને કોળી સમાજના જે આગેવાનો છે સરકારમાં જ બેઠેલા છે પછી ભાઈ શ્રી હીરાભાઈ હોય કે પછી જીવાભાઈ હોય કે ગૌતમભાઈ હોય કે વગેરે કોંગ્રેસના આપના આપણા ધારાસભ્યો બીજી જ્ઞાતિના હતા સુધીરભાઈ વાઘાણી હોય કે પછી બીજા ધારાસભ્યો માજી ધારાસભ્યો પણ બધા આને આવી થોડુંક સમર્થન આપ્યું છે એટલે સરકારને આમાં ક્યાંક ને ક્યાંક મિલી ભગત છે અને સરકારના ઈશારે એક હાવ દીવા જેવી વાત છે કે એક ફોન બધાને બચાવી દે એ ઘટનાનો જે ફોન છે વાયરલ થયેલો છે એને વાયરલ કરેલો છે જે હોય છે હું આવતો હું આવી જાઉં અને આવી જાય એ ફોન વાયરલ બતાવી દે એટલે આખો મુદ્દો બચી ગયેલો છે પણ આ સરકારના એ વિચારે નથી બતાવતા ક્યાં માટે જ નથી બતાવતા આ તો બહુ સારી વાત કહેવાય કે એવડો મોટો સમાજ અને અર્ધી સરકાર હચમચી જાય એટલા ધારાસભ્યો ગયા ત્યારે મુખ્યમંત્રીએ અદબવાળી એસઆઈટી રચના કરી એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ ગૃહમંત્રીમાં માં તાકાત હોય તો અત્યારે ખાલી ફોનનો રેકોર્ડ બનાવી દે હું આવું તો હું આવી જાય આવી હીરા પરસોત્તમભાઈ જે હોય છે એ શક્તિ જીવે જે હોય અમને રેકોર્ડિંગ બતાવી દો ને એટલે બાકી સૌથી હારામાં હારી બાર દિવસની અંદર વધારેમાં વધારે સૌથી સારું નિવેદન કોઈ જો ઢકે હોય તો એ કાલે પરસોત્તમભાઈ સોલંકીએ ગાંધીનગર માં કીધું કે જ્યારે મીડિયા એ પૂછ્યું ત્યારે મેં રાત્રે જોયું અને આંભ્યું કે જો સરકાર તમને ન્યાય નહીં આપે તો તમે શું કરો ત્યારે આવો જ એનું નામ જીવ્યા પરસોત્તમભાઈ કીધું સરકાર નહીં આપે તો અમે લડી લઉં ન્યાય અમે મેળવી દઉં ન્યાય એમ મેળવવો જોવે અને પરસોત્તમભાઈ ને તો જયારે ચૂંટણી લડ્યા જયારે અપક્ષમાં સચન લઈ લડ્યા ત્યારે જ મેં એને બિરુદ આપેલું તો આવો જોવે સમાજે પછી આપ્યું એ બીજા નંબરની વાત છે બાકી આવા નેતા હોવા જોવે નહીં આપે તો પછી એક હાવ દીવા જેવી વાત છે વાત પૂરી થઈ જાય દસ જ મિનિટમાં આવા મેં ચાર ગ્રહમંત્રી જોયેલા છે કે ગાંધીનગર બેઠા બેઠા રાજ્યના વડા પોલીસ વડાને કહી દે ફલા તાલુકાની અંદર ફલાણા શિયાળાની અંદર આ બનાવ બન્યો છે એનો અત્યારે અત્યારે ઓન ધ સ્પોટ ની અને આ ગૃહમંત્રી જીતુભાઈ વાઘાણી બીજે ગયા એ શંકાના દાયરામાં છે બાકી આ સમાજ જાગૃત થયો એને હું ધન્યવાદ આપું છું અને જ્યાં જરૂર પડે ત્યાં જેવી જરૂર પડે એને અમે સમર્થતા આવા મારી પાસે ત્રીસ કિસ્સા છે મહુવા અને તરાજ તાલુકાની અંદર આવા ત્રીસ મારી પાસે આધાર પુરાવા છે પણ અત્યારે કોઈ બોલવા તૈયાર કોકને જમીન પડાવી લીધી કોકના પૈસા દસ દસ ટકા પાંચ પાંચ ટકા વ્યાજ આપ્યા કોકના પવન ચક્રના માતા કદાચ જ્યાં અહીંયા ઊભા કરી દીધા કોકનામાં સોલાર ઊભું કરી દીધી એટલે હું આ તમારા બાપાનો રાજ છે તમે જેમ કહો એમ થવાનું છે અથવા લોકશાહી છે એટલે લોકશાહી જે બે બાકી જણા જો આવે ને મેદાનમાં તો આખરી એનો સફળ ગોટો હું ચોવીસ કલાકમાં વાળી દઉં પણ અત્યારે કોઈ તરીહમાંથી બેન કોઈ બોલવા ત્યાં નથી અમારું એમાં કામ નહીં આ તો મરજ કહેવાય આ સમાજ રહેજો ન તો નવનીતભાઈનું ત્યાં ડસાય ત્યાં ખબર જ ન પડે આ તો કંઈક નવનીતભાઈ ટીપી નથી એનો અમારો વિરોધ છે કે આ લોકશાહી છે લોકોનો ન્યાય આ રાજા વાત છે નથી આ તો નવનીતભાઈને ન્યાય દેવા આ સમાજના ઊંઘે પીડ્યા ત્યારે થોડું કામથી સરકાર જો કે થોડી અને આજે આમાં કાંઈ થાય મને કહેજો એ તો પરસોત્તમભાઈ તો બીડું ધરપે તો જ નહીં હીરાભાઈ તો કોઈ જ્ઞાતિના મારી વિનંતી છે કે કોઈ અભદ્ર ટીપા ટિપ્પણી ન કરતો કરતા કોઈ પણ જ્ઞાતિના આપણે વહી કોઈને અભદ્ર ટીપા ટિપ્પણી ન કરતો મરદે ધામ જ્યારે આવશે મેદાનમાં લડી દેવું અને નહીં સરકાર ન્યાય આપે તો હબા હબી ખ્યાલતા આપણને ખ્યાલ નથી